દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અમારે નેન્સીના પપ્પા આવી ગયા છે મકાઈમાંથી અને બધા હાટુ સમોસા લાવ્યા છે. એમાં નેન્સી બેન ખાય છે, શિવમે ખાવા મહિનો છે. જો નેન્સી બેન, અમે નેન્સી બેનને ખાવા મહિના છે. કા નેન્સી, ખાવા મહિને કોને ને ધંધા ના બેઠી ધંધા એવી અવાજ ધંધા રીસાણી અમારે. ખા મહિન, ખા મહિન તો બે દે ખાવાનું હોય તો ખા મહિને આપણે નેન્સી. હાલો હાલો, સમોસો ખાવા જો, હું ખાવા મળી. જો જો, આમાં નેન્સી તો દાદરેલી પડીને વાગ્યું એમ કે ત્યાં વાગ્યું તો પોપટ પાડીને બેઠી અહીંયા. હાલો તો અમે ખાઈ લઈ. દોસ્તો, સમોસા ખાવા હોય તો આવી જાઓ. અમારે મકાઈમાંથી આવ્યા ને તે લેતા આવ્યા છે સમોસા. પછી શેરડિયા મરચાં પણ છે. જો શેરડિયા મરચાં છે, ચટણી છે, સમોસા, પછી શીબડું છે, આ કાકડી કહેવાય ને ઈ છે. જો ચટણી છે. હાલ સંજુ, ખા, બે જા, હાલ બે જાવ, હાલ હાલ હાલ, બેઠ બેઠ બેઠ. જો મને સંધુબેન આવે છે, બે જાવે ખાવા. હાલો બે જાઓ. હાલો તો અમે ખાવા મળીએ છીએ દોસ્તો. હાલો અમે સમોસા ખાઈને અમે ખેતરમાં આવ્યા છીએ આંટો મારવા. હું કેવું બકાલું થયું એમ જોવા ને રીંગણીના રોપ કેવા થઈ ગયા, સોપા એવા થઈ ગયા કે એમ જોવા આવ્યા છીએ. જો મોટા મોટા થઈ ગયા સોપે એવા. ખેવા હાટું ખેવા મીના મોટા મોટા રોપ થઈ ગયા ને.
હા. સોંપી દેવાના.
હવ સોપાના છે, મોટી મોટી થઈ ગઈ, સોંપી દે તો ચોમાસું છે તો થઈ જાય ને, ક્યાં વરસાદ આવે તા. જો બધામાં સોંપી દીધી. પછી ડુંગળી ને કેટલું આમાં સોંપેલું છે. જો ગવાર છે, પછી ઓલી બાજુ ભીંડો છે, ડુંગળી પણ સોંપી દીધેલી છે. જો દોસ્તો, ક્યાં બાકી છે સોંપવાની?
અહીંયા.
ખાલું એના સોંપી દેવાનું.
પકડ લે.
લાવ. જો આવા રોપ થઈ ગયા છે. બિયારણ છાંટ્યું હતું ને ત્યારે અવડા થઈ ગયા. જો બહુ ધ્યાન રાખવું પડે ત્યારે વગા રોપ થાય, નકર આમ વેસાતા લેવા જાય તો મોંઘા પડે. એક રોપડાના 10 રૂપિયા થાય વેસાતા લેવા જાય ને ત્યારે. હા, જો સોંપવા મહિના મારે.
2 રૂપિયા એમ કે 2 રૂપિયા.
2 રૂપિયા લઈ?
હમ.
હું તો કહું 10 રૂપિયા લેતા હશે.
2 રૂપિયા.
તો તમે ન કહેતા 10 રૂપિયા નીકળો.
2.
હે, તમે નેન્સી બેન આવી ગયા ઢીંગલી લઈને.
હમ.
ઝાખું ઝાખું કેમ દેખાય છે?
એન્ચી ના ઉભી રહેતો બેન, લાવ એમ કરો રોપડા હાલ.
આલ્યો સોંપવાનું એક એક આપું કે?
બીબી આપણ.
બે આલ્યો બે.
બેન નેન્ચી બેન આવ્યા.
બકાલું ઘરનું થાય ને એમ વેસાતું મોંઘું પડે કા? રીંગણા આવવા મહિના હો પાછા. જો તાક તાક રીંગણા છે, જો તમને બતાવો. આમાં શાકનું થઈ જાય. હા, છે આમાં જો ને નાના નાના આવા મહિના આમાં છે કે તે થળીએ આવેલા છે એમ જો દેખાય, થળીએ આવેલા છે થળીએ.
અહીં હાલવામાં ધ્યાન રાખજો, ટમેટી સફેદ છે. હા, તો બી આમ છે મારી.
તો અમે જો રીંગણી સોંપામણી છે, હવે સોંપીને પછી અમે અંદર જાશું રસોઈ બનાવવા.
આ શું છે આ?
આ શું છે? ઈ આ એનો છોડવો છે, ખબર હોય ને કમેન્ટ કરીને કહેજો એનો.
સોડા હું કહી દઉં, કમેન્ટ કરી દઉં.
તમે જ કમેન્ટ કરી દીધી સોડાનો.
લાય રીંગણી.
કેટલા સોડા આવશે આમાં? આવા મીના કે નહીં?
હા, ખડ ચીજી તો ક્યાંય લખ પડખે.
ખડ થઈ ગયું. એક હારે ખડ લેવાનું હોય. નાની ડીંગી. હા, તો હાલો દોસ્તો, અમે છે ને હવે રીંગણી સોંપી દઈ. આપણે ખેતરમાંથી આવી ગયા છીએ. અમે સંજુબેન શું કરે જોઈ છીએ. સંજુએ ઠામડા ઉટકી નાખ્યા છે કે નહીં? નથી ઉટકા? હે, તો શું કરે? જો ફોન જોવા મને જો પાછી. હે, વાસણ કોનું ઉડકશે, નેન્સી કે સંજુ? હે, અમે ખેતરમાંથી આવ્યા હતા, તમે એટલું નથી કરી શકતા. ઠામડા કાઢીને ઢગલો મૂકી દીધા. જો અહીંયા ઠામડા પડ્યા, જો તો કેવું પડ્યું. જરીક કામ કરાવાય કે? હે, તમારે જો ઠામડા ઉડકવાના છે, કપડાં ધોવાના છે, પછી રાંધવા બેસવાનું છે. શાક એનું બનાવવું એ રોજ રોજ ઉપાધિ, શાક શેનું બનાવવું? હાન ને હવાર એવું જ ટીકા. એમાંય તે સોમાં વરસાદે બંધ નથી થતો ને એમાંય ત્યાંમાં જો ફળિયામાં કેવું લીલ જામી ગઈ નકરી. બે ત્રણ વખત તો વાળી નાખ્યું હશે હો. એવું છે ખેત, વરસાદ આવે એટલે આ ફળિયું ગારો ગારો થઈ જાય. હવે તમે લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો ને અમને સપોર્ટ આપતા રહેજો. તો અમે પણ આગળ વિડીયો બનાવીશું ને કેવા બને એ પણ કમેન્ટ કરીને કહેજો અમને દોસ્તો. હવે મારે થોડુંક કામ છે એટલે હું તમને બતાવીશ નહીં, પણ અહીંયા સુધીનો વિડીયો પૂરું કરું છું. ઓકે, બાય દોસ્તો.